વિગતવાર પોઝિટિવ સમાચાર જોઈએ ત્યારે ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં શિક્ષકે એક અનોખી કામગીરી કરી છે. આ શિક્ષકે સરકારી શાળાનું સ્વરૂપ જ બદલી નાખ્યું છે. આ શિક્ષક દ્વારા શાળામાં નકશા, પોસ્ટર અને ક્યુઆર કોડ લગાવીને બાળકોને અભ્યાસ કરવા માટે પ્રોત્સાહિત કર્યા છે. આ શાળા અન્ય શાળાઓ માટે ઉદાહરણ બની છે. આવો મુલાકાત કરીએ આ સરકારી શાળાની.
ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના એક શિક્ષિકા કુસુમ ગાડિયાએ એક સરકારી શાળાનું આખું સ્વરૂપ બદલી નાખ્યું. તેઓ વર્ષ 2000થી આ શાળામાં અભ્યાસ કરાવી રહ્યા છે. જ્યારે કુસુમ અહીં આવ્યા ત્યારે શાળા જર્જરિત હાલતમાં હતી, પરંતુ હવે તે રાજ્યના અન્ય શાળાઓ માટે ઉદાહરણ બની ગઈ છે.
जो बेहतर दिख रहा है विद्यालय में, यह मेरा अकेला का कार्य नहीं है। इसके पीछे हमारी एसएमसी है, हमारे जो अभिभावक हैं उनका सकारात्मक सहयोग है। हमारे अधिकारियों द्वारा हमेशा विद्यालय के लिए प्रोत्साहन दिया गया और जब भी हमने धन की और या किसी भी वित्त की उनसे मांग की तो हमें विभाग द्वारा मिला।
કુસુમે બાળકોમાં જાણકારી મેળવવાની ઈચ્છા કેળવાય અને તેમને અભ્યાસ તરફ પ્રેરિત કરવા માટે શાળામાં નકશા, પોસ્ટર અને ક્યુઆર કોડ સ્થાપિત કર્યા છે. જ્યારે બાળકો મોબાઈલ ફોન પર ક્યુઆર કોડ સ્કેન કરે ત્યારે તેમને એવી વેબસાઇટ જોવા મળે છે કે જ્યાં તેઓ સંબંધિત વિષયો પર વધુ માહિતી મેળવી શકે છે. આ ઉપરાંત કુસુમે શાળામાં ભણતી વિદ્યાર્થિનીઓ માટે સ્વચ્છ આંતરવસ્ત્રો અને સેનેટરી પેડ સહિતની ઘણી પહેલોની શરૂઆત કરી છે, જેની અસર એ થઈ છે કે હવે ગામડાના લોકો પોતાના બાળકોને ખાનગી કોચિંગ સેન્ટરોમાં મોકલવાને બદલે તેમના બાળકોને તેમની આ શાળામાં પ્રવેશ અપાવી રહ્યા છે.
स्कूल स्थिति अब बहुत खराब हुई छे, लेकिन जब बटिन हमारे गड़िया बहन जी स्कूल में आई तो स्कूल में काफ़ी सुधार आई और बच्चों स्थिति भी बिल्कुल बहुत कम छे पहले। अब बच्चों संख्या काफ़ी बढ़ी और विद्यालय भी काफ़ी विकास हुआ।
यहाँ पर हमारी जो गढ़िया मैम है, उन्होंने यहाँ पर विद्यालय के लिए बहुत कुछ किया है। यहाँ पर उन्होंने विद्यालय को बहुत ज़्यादा सुंदर बनाया और हमारे लिए, हम गर्ल्स के लिए गर्ल्स अवेयरनेस और हेल्थ के लिए, हमारी हेल्थ के लिए यहाँ पर एक बालिका स्वच्छता कक्ष भी बनाया है, जहाँ पर सैनिटरी पैड्स और वगैरह हमारी हाइजीन के लिए वहाँ पर सब कुछ उपलब्ध कराया है। इनके लिए हम इनका धन्यवाद करना चाहेंगे।
કુસુમના પ્રયાસોને કારણે માત્ર શાળાનો ચહેરો જ બદલાયો નથી, પરંતુ અહીં ભણતા વિદ્યાર્થીઓ હવે રમતગમત, વિજ્ઞાન વગેરે જેવા વિષયો પર રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાઓમાં પણ સક્રિયપણે ભાગ લઈ રહ્યા છે.
તામિલનાડુના લોંગવુડ શોલા રિઝર્વ ફોરેસ્ટને રામસર સ્થળ જાહેર કરવામાં આવ્યું છે. અહીંની સરકારે લોંગવુડ શોલા રિઝર્વ ફોરેસ્ટ અને કરાઈવેટ્ટી પક્ષી અભયારણ્યનો પ્રસ્તાવ મૂક્યો હતો. આવો જોઈએ એ વિશે અમારો અહેવાલ.
તામિલનાડુના નીલગિરી જિલ્લામાં લોંગવુડ શોલા રિઝર્વ ફોરેસ્ટને રામસર સ્થળ જાહેર કરવામાં આવ્યું છે. આ શબ્દનો ઉપયોગ આંતરરાષ્ટ્રીય મહત્વની ભેજ ધરાવતી જમીનો માટે થાય છે. તામિલનાડુ સરકારે આ યાદીમાં લોંગવુડ શોલા રિઝર્વ ફોરેસ્ટ અને કરાઈવેટ્ટી પક્ષી અભયારણ્યનો સમાવેશ કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. કેન્દ્રીય પર્યાવરણ અને વન મંત્રાલય તથા રામસર સાઇટ સચિવાલયે આ દરખાસ્ત સ્વીકારી લીધી અને બુધવારે બંને સ્થળોને રામસર સાઇટ્સ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. હવે તામિલનાડુમાં આવા સ્થળોની સંખ્યા વધીને 16 થઈ ગઈ છે, જે દેશમાં સૌથી વધુ છે.
The Longwood Shola, its area, it's about 250 acres. It was conserved by one British man known as Bailyn Brooke. He was the real conservator of this forest. He only prevented people from converting this forest into tea garden in those days, from 1905. Till 1905 to 1950, he stayed here and he was a well protected Shola. And afterwards, the forest department undertake all these things and now it is well protected.
Longwood Shola reserve ફોરેસ્ટમાં છોડ અને પ્રાણીઓની 700થી વધુ પ્રજાતિઓ જોવા મળે છે. અહીં જોવા મળતા પક્ષીઓની 177 પ્રજાતિઓમાંથી 14 પશ્ચિમ ઘાટની સ્થાનિક પ્રજાતિ છે.
It determines the micro climate of Kotagiri town. So that is very important. Kotagiri town is known as the second Switzerland. So it is because of Longwood Shola. So the government of Tamil Nadu has recognized the importance of this place and declared it as a international conservation center and allotted funds also. At the same time, the England British High Commission, they have declared this as a Queen's Canopy coverage.
Longwood Shola reserve forest એ નીલગિરી ઇકોસિસ્ટમનો અભિન્ન ભાગ છે અને કોટાગિરી નગર માટે પાણીનો મુખ્ય સ્ત્રોત છે. તે 18 ગામોને પાણી પૂરું પાડે છે.
તાજેતરમાં જ શિમલામાં ભારે હિમવર્ષા થઈ છે, જેને કારણે અહીંના રહેવાસીઓ, પ્રવાસીઓ અને ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી છે. મોટી સંખ્યામાં પ્રવાસીઓ બરફની મજા માણવા આવ્યા છે. આવો જોઈએ અહેવાલ.
શુક્રવારે શિમલાની શેરીઓમાં ભારે બરફ પડવાથી શુષ્ક વાતાવરણનો અંત આવ્યો, જેનાથી રહેવાસીઓ, પ્રવાસીઓ અને ખેડૂતો આનંદિત થઈ ઉઠ્યા. ઠંડીના વાતાવરણમાં પ્રવાસીઓ અને રહેવાસીઓ બરફનો આનંદ માણવા માટે શહેરના મધ્યમાં આવેલા મોલ રોડ અને રીજ પર ઉમટી પડ્યા હતા.
बढ़िया है जी, बर्फ स्नोफॉल हो रही है, बढ़िया स्वाद ले रहे हैं। रिकमेंड करता हूँ फ्रेंड्स को, सारे आओ, अपना स्नोफॉल देखो, बढ़िया माहौल है।
हमें कल दोपहर में पता लगा कि शिमला के अंदर बहुत अच्छा स्नोफॉल चल रहा है, तो हमने फटाफट अपनी प्रोग्रामिंग की, रास्ते से अपने कज़न ब्रो को लिया और हम रात को में भी 12 साढ़े 12 बजे के अराउंड यहाँ पे पहुँच गए।
फर्स्ट टाइम आए यहाँ पे और मतलब ऐसा व्यू देखा और बहुत अच्छा लगा।
पहली बार देखी कभी?
हाँ, नहीं, पहले कभी नहीं देखा, इधर ही आके देखा सर।
શિમલામાં બુધવારની રાત્રે ભારે કરાનો વરસાદ પડ્યો હતો અને ત્યારબાદ છૂટોછવાયો વરસાદ નોંધાયો હતો. ત્યારબાદ શહેરમાં ગુરુવારે આ સિઝનની પ્રથમ હિમવર્ષા નોંધાઈ હતી. સ્થાનિક હવામાન વિભાગે 1 ફેબ્રુઆરીએ શિમલા, કુલ્લુ, ચંબા, કિન્નોર અને લાહોલ સ્પીતિમાં અલગ અલગ સ્થળોએ ભારે બરફવર્ષા માટે ઓરેન્જ એલર્ટ અને 3 અને 4 ફેબ્રુઆરીએ વાવાઝોડા અને વીજળી માટે યલો એલર્ટ જાહેર કર્યું હતું. ભારે હિમવર્ષાની આગાહીને કારણે ખેડૂતો અને ફળના તથા શાકભાજીના ઉત્પાદકોને રાહત મળી છે, જેઓ લાંબા સમય સુધી શુષ્ક વાતાવરણને કારણે પાકને ભારે નુકસાન થવાનો ડર અનુભવતા હતા. આગાહીઓ અનુસાર હિમવર્ષાને કારણે આવશ્યક સેવાઓ જેમ કે પાણી અને વીજળી પુરવઠો તેમજ સંદેશાવ્યવહાર સેવાઓ ખોરવાય તેવી ધારણા છે, જ્યારે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થશે. જમ્મુ અને કાશ્મીરના રાજૌરી જિલ્લાના બુધલમાં પણ ગુરુવારે ભારે હિમવર્ષા થઈ હતી, જેને કારણે લાંબા સમયથી શુષ્ક વાતાવરણનો અંત આવ્યો હતો. શુક્રવારે રાજૌરી અને પુંછ જિલ્લાના વિવિધ ભાગોમાં બરફ સાફ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને નીચાણવાળા વિસ્તારોમાં સાંજ સુધીમાં 6 ઇંચ જેટલો અને ઉપરના વિસ્તારોમાં 1 ફૂટ સુધી બરફ પડ્યો હતો.
લાંબા સમય સુધી શુષ્ક વાતાવરણ રહ્યા બાદ હિમાચલના ધર્મશાળામાં હિમવર્ષા થઈ છે. ભારે હિમવર્ષાને કારણે પ્રવાસીઓ તેમજ ખેડૂતોને રાહત મળી છે. આવો જોઈએ અહેવાલ.
લાંબા સમય સુધી શુષ્ક હવામાન બાદ ધર્મશાળા અને હિમાચલ પ્રદેશના આસપાસના વિસ્તારોમાં ગુરુવારે સવારે હિમવર્ષા જોવા મળી હતી. હિમવર્ષા પ્રવાસીઓ તેમજ ખેડૂતો માટે રાહતરૂપ સાબિત થઈ છે. મોટી સંખ્યામાં લોકો હિમવર્ષાની મજા માણવા માટે આ વિસ્તારની મુલાકાત લઈ રહ્યા છે.
आज हम नड्डी में आए थे, यहाँ पर ताज़ा ताज़ा हिमपात हो रही है और ठंड बहुत बढ़ चुकी है। पिछले 2-2.5 महीने से बारिश का नामो निशान नहीं था हमारे प्रदेश में। भगवान की कृपा हुई है, बहुत अच्छी बर्फबारी हो रही है अभी तक और ये बागवानों के लिए भी बहुत अच्छा है। सेब के जो हमारे बागवान हैं उनके लिए बहुत अच्छी खुशखबरी है कि ताज़ा हिमपात हो रहा है और भारी मात्रा में हिमपात हो तो हमारा सारा सेब व्यापार सब अच्छा रहेगा।
बारिश देखे हुए तो ज़माना ही हो गया ऐसे लग रहा है। अभी आज देख रहे हैं कि काफ़ी ज़्यादा हिमपात देखने को मिल रहा है, तो सोचा कि हम ज़रा घूमने जाए आएँ। और ये जो बारिश है, बर्फ़बारी है, वो किसानों के लिए बहुत लाभदायक सिद्ध होगी। इससे ये सेब है, गेहूं है, जो भी फसल है उसके लिए बहुत अच्छी बारिश हो रही है।
હિમાચલ પ્રદેશમાં ડિસેમ્બર 2023માં 83% ઓછો વરસાદ નોંધાયો હતો અને હવે હવામાન વિભાગે રાજ્યમાં 5મી ફેબ્રુઆરી સુધી વરસાદની આગાહી કરી છે.
દેશના વિકાસ કાર્યોના ભાગરૂપે વડાપ્રધાન મોદી ઓડિશાના વસંતપુરની મુલાકાત લેશે. આ મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદી આઈઆઈએમ સંબલપુરના રૂપિયા 400 કરોડના કાયમી કેમ્પસનું ઉદ્ઘાટન કરવાના છે. જોઈએ અહેવાલ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે ઓડિશાના બસંતપુર ખાતે આઈઆઈએમ સંબલપુરના રૂપિયા 400 કરોડના કાયમી કેમ્પસનું ઉદ્ઘાટન કરવાના છે, જેના ભાગરૂપે વડાપ્રધાન ઓડિશાની મુલાકાતે જશે.
2:15 पे माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी भारतीय प्रबंधन संस्थान आईआईएम संबलपुर कैंपस में आएंगे और सबसे पहले वो कैंपस का उद्घाटन करेंगे और उसके बाद वॉक थ्रू होगा और उसके बाद करीब उनके साथ माननीय शिक्षा मंत्री श्री धर्मेंद्र प्रधान जी, माननीय रेल मंत्री श्री अश्विनी वैष्णव जी, माननीय मुख्यमंत्री श्री नवीन पटनायक जी, माननीय राज्यपाल श्री रघुवर जी और उनके साथ और भी एमपी एंड दूसरे मंत्री भी हो सकते हैं।
વડાપ્રધાન કાર્યાલય તરફથી એક સત્તાવાર રિલીઝ મુજબ મોદી ઓડિશાના સંબલપુરના રૂપિયા 400 કરોડના કાયમી કેમ્પસનું પણ ઉદ્ઘાટન કરશે અને રાષ્ટ્રને સમર્પિત કરશે તથા રૂપિયા 68,000થી વધુના પ્રોજેક્ટનો શિલાન્યાસ પણ કરશે.
करीब 4000 जो हमारे इंटेलेक्चुअल क्राउड है, जिसमें हमारे डॉक्टर्स, इंजीनियर्स, प्रोफेसर, हमारे स्टूडेंट्स और बाकी जो लोकल सोशल सिविल सोसाइटीज़ के लोग हैं, इन लोगों को हमने आमंत्रित किया है। करीब 4000 लोग उनको अटेंड करेंगे और प्रधानमंत्री जी का घोषणा होगा और वहाँ से वो करीब 23 प्रोजेक्ट्स का उद्घाटन करेंगे, जो 51,000 करोड़ का इन्वेस्टमेंट है और उसका भी उद्घाटन वहीं से होगा, उनका शिलान्यास भी वहीं से होगा और उनके भी लोग करीब जितने भी ऑफिशियल हैं वो लोग भी अटेंड करेंगे।
પીએમ સંબલપુર રેલવે સ્ટેશનના પુનઃ વિકાસ માટે શિલાન્યાસ કરશે. પીએમ 3જી અને 4થી ફેબ્રુઆરીએ ઓડિશા અને આસામની મુલાકાત લેશે.
દિલ્હીમાં ઇન્ડિયા આર્ટ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ India art fair NSIC exhibition ground ખાતે યોજવામાં આવ્યો છે, જેમાં 100થી વધુ કલાકારો ભાગ લઈ રહ્યા છે. આવો મુલાકાત કરીએ આ ઇન્ડિયા આર્ટ ફેરની.
ભારે વરસાદ હોવા છતાં દિલ્હીમાં કલાપ્રેમીઓ ઇન્ડિયા આર્ટ ફેર 2024ની 15મી આવૃત્તિના ઉદ્ઘાટન માટે ગુરુવારે એનએસઆઈસી પ્રદર્શન મેદાન પર પહોંચ્યા હતા. આ વર્ષના ઇન્ડિયા આર્ટ ફેરમાં 72 ગેલેરીઓ, 7 ડિઝાઇન સ્ટુડિયો અને જાણીતી પ્રાદેશિક કલા સંસ્થાઓ સહિત વિશ્વભરમાંથી કુલ 109 કલાકારો ભાગ લઈ રહ્યા છે. આ અત્યાર સુધીનો સૌથી મોટો કલા મેળો છે.
We have over 100 exhibitors this year, so it is really our largest edition yet, with institutions and galleries representing mainly India and South Asia, but we have some fantastic international galleries as well as some very large outdoor immersive projects that you can enjoy.
India art ફેરમાં દેશની કેટલીક સૌથી મોટી ચિત્ર સંગ્રાહક ગેલેરીઓએ વિશ્વભરના પ્રખ્યાત નામો સાથે દુર્લભ માસ્ટરપીસ અને કૃતિઓ રજૂ કરી છે, જેમાં પરંપરાગત દક્ષિણ એશિયાઈ કલાથી પ્રેરિત કલાનો સમાવેશ થાય છે. ઇન્ડિયા આર્ટ ફેરમાં પ્રથમ વખત ડિઝાઇન વિભાગનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આમાં લિમિટેડ એડિશન અને હેન્ડમેડ કલેક્ટેબલ ફર્નિચર, જ્વેલરી અને ફેબ્રિક્સનો સમાવેશ થાય છે. કલા મેળા દરમિયાન યોજાયેલા ટોક પ્રોગ્રામમાં વૈશ્વિક કળા સંસ્થાઓના ઘણા આગેવાનોએ ભાગ લીધો છે.
And I don't think we have limits, and you can see the response today with the crowd that's come out already. We've introduced design for the first time, so that is something quite significant this year because we believe in blurring boundaries on creativity. So we have a brand new design section as well, but we hope to just take it larger and larger every year.
India art fair 2024માં 18 આંતરરાષ્ટ્રીય ગેલેરીઓ અને સંસ્થાઓએ ભાગ લીધો છે. આ કલા મેળાની મુલાકાત 4 ફેબ્રુઆરી સુધી લઈ શકાશે.
રાજસ્થાનના જયપુરમાં લિટરેચર ફેસ્ટિવલ યોજાયો છે. જયપુરમાં યોજાઈ રહેલા 17મા જયપુર લિટરેચર ફેસ્ટિવલમાં 550 લેખકો, કલાકારો ભાગ લેશે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. આવો મુલાકાત લઈએ આ લિટરેચર ફેસ્ટિવલની.
રાજસ્થાનમાં 17મો જયપુર લિટરેચર ફેસ્ટિવલ ગુરુવારે આમેર હોટેલમાં શરૂ કરવામાં આવ્યો છે. આ ઉત્સવનું ઉદ્ઘાટન રાજસ્થાનના ઉપમુખ્યમંત્રી દિયા કુમારીએ કર્યું હતું. તેમણે રાજ્યના પ્રવાસન ઉદ્યોગને પ્રોત્સાહન આપવામાં સાહિત્ય ઉત્સવના યોગદાનની પ્રશંસા કરી હતી.
So it's wonderful for the city of Jaipur, for Rajasthan. So I'm privileged to be here, of course, for tourism, for everything, for industry, for business. A lot of people come here. They come and visit the festival, listen to the speakers, but they also do other things.
We remember Patrick with great love. He's been part of the festival since its inception.
There's business opportunities, there's tourism happening, there's so much activity around this festival.
But like I said, the strength of the Jaipur Literature Festival has always
Sanjay કે રોયે પ્રથમ વખત વર્ષ 2006માં લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કર્યું હતું. તે સમયે માત્ર 200 લોકો માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમણે ફેસ્ટિવલની વધતી જતી લોકપ્રિયતા વિશે પણ વધુ વાત કરી હતી.
At Diggi Palace, it was a cold winter morning. I remember coming down and Ram Pratap and Jyotika and we were all together. And I said to my colleagues in the Darbar Hall, I said, so how many seats are there? And they said there are 230 seats. I said, who will come to Jaipur for a literature festival, take out 140 seats, only keep 100. But people did come. They came from across the world.
આ ફેસ્ટિવલ 5મી ફેબ્રુઆરી સુધી ચાલશે. આ સમય દરમિયાન તેમાં વિશ્વભરના 550 લેખકો અને કલાકારો સામેલ થાય તેવી શક્યતા છે. આ ફેસ્ટિવલમાં ભારતની પ્રાદેશિક ભાષાઓના સત્રોનું પણ આયોજન છે.
રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024થી 25નું અંદાજપત્ર રજૂ કરાયું હતું. શિક્ષણ વિભાગને બજેટમાં વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, જ્યારે અન્ય ક્ષેત્રોને પણ આવરી લેવાયા છે. વેરા વધારાની જોગવાઈ સરકારે કરી નથી, જેને કારણે નાગરિકો માટે રાહત આપનારું બજેટ છે.
ગુજરાત સરકારે વર્ષ 2024-25 બજેટ રજૂ કર્યું હતું. વિધાનસભા ગૃહમાં નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા ઐતિહાસિક એવું 3,32,465 કરોડનું બજેટ રજૂ કરાયું.
સરકારે પ્રજા ઉપર વેરો વધારો કર્યો નથી. રાજ્યના તમામ વર્ગો અને સમાજોને આવરી લઈને સર્વાંગી સર્વસમાવેશી બજેટ રજૂ કરાયું હતું, જેમાં સૌથી વધુ જોગવાઈ શિક્ષણ વિભાગમાં કરાઈ હતી, જેની વર્ષ 2024-25 માટે શિક્ષણ વિભાગ માટે કુલ 55,114 કરોડની જોગવાઈ કરાઈ હતી, જેમાં પ્રાથમિક શાળાઓમાં 15,000 નવા ઓરડાઓના નિર્માણ સહિતના મુદ્દાને આવરી લેવામાં આવ્યા હતા.
વર્ષની અંદાજે રૂપિયા 3200 કરોડની જોગવાઈ સામે પોષણલક્ષી યોજનાઓમાં આગામી વર્ષે રૂપિયા 5500 કરોડની માપતર જોગવાઈ સૂચવું છું. આગામી વર્ષે રૂપિયા 5500 કરોડની માપતર જોગવાઈ સૂચવું છું. બાલ્યકાળથી જીવનની દરેક અવસ્થાને અનુરૂપ પોષણક્ષમ આહાર મળે. દરેક વ્યક્તિ, ખાસ કરીને બાળકો અને માતાઓની શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. આજના નાગરિકોના પોષણને વધારે સુદૃઢ બનાવી આવનારી પેઢીને વધારે સક્ષમ બનાવવા હું સુપોષિત ગુજરાત મિશનની જાહેરાત કરું છું. આ મિશનમાં બાળકો, કિશોરીઓ અને મહિલાઓને કેન્દ્રસ્થાને હોય તેઓનું પોષણ સુનિશ્ચિત કરવું એ અમારો સામાજિક સંકલ્પ છે. આ મિશન અંતર્ગત પોષણલક્ષી યોજનાઓમાં લાભાર્થીઓનો વ્યાપ વધારવામાં આવશે, નવી યોજનાઓ શરૂ કરવામાં આવશે, તેમજ લાભાર્થીઓને મળતી સહાયમાં નોંધપાત્ર વધારો કરી દરેક આયુ વર્ગના બાળકો અને મહિલાઓ માટે યોજનાકીય માળખું વધારે સુદૃઢ કરવામાં આવશે. માન્ય અધ્યક્ષશ્રી, વિકસિત ગુજરાત એટ 2047ની સંકલ્પનામાં કિશોરીઓની ભૂમિકા મહત્વની છે. ભવિષ્યની માતૃશક્તિના સ્વરૂપમાં સ્વસ્થ અને શિક્ષિત સમાજના નિર્માણમાં તેઓનું યોગદાન અમૂલ્ય છે.
પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ માટે કુલ 12,138 કરોડ, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે 21,696 કરોડ, ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ માટે રૂપિયા 8,423 કરોડ, માર્ગ અને મકાન વિભાગ માટે કુલ 22,163 કરોડ, પાણી પુરવઠા વિભાગ માટે 6,242 કરોડ, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે 22,194 કરોડ, ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે કુલ 9,228 કરોડ, પ્રવાસન, યાત્રાધામ અને નાગરિક ઉડ્ડયન માટે 2,098 કરોડ, ગૃહ વિભાગ માટે કુલ 10,378 કરોડ, કાયદા વિભાગ માટે કુલ 2,559 કરોડ, મહેસૂલ વિભાગ માટે કુલ 5,195 કરોડ તથા સામાન્ય વહીવટ વિભાગ માટે 2,239 કરોડ અને માહિતી પ્રસારણ વિભાગ માટે 384 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેના દ્વારા આગામી વર્ષ દરમિયાન ચોતરફ વિકાસ થઈ શકે. આ ઉપરાંત રાજ્યના નાગરિકોના સુવિધાપૂર્ણ પરિવહન માટે અગાઉ 2,000 બસો શરૂ કરાઈ હતી, તેમાં હવે વધારો કરવામાં આવી રહ્યો છે અને વધુ 2,500 નવી અદ્યતન અને સુવિધાપૂર્ણ બસો દોડાવાશે.
માનનીય અધ્યક્ષશ્રી, ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને કેશલેસ આરોગ્ય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાય હેઠળ હવે 10 લાખ સુધીની સારવાર મળવાપાત્ર છે. આ યોજના માટે રાજ્યમાં 2531 હોસ્પિટલ એમ્પેનલ કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ આગામી વર્ષે રૂપિયા 3100 કરોડની જોગવાઈ સૂચવે છે. કેન્સર જેવી ગંભીર બીમારીના દર્દીઓને સારવાર આપવા અમદાવાદ ખાતે Gujarat Cancer and Research Institute સ્થાપવામાં આવેલ છે, જ્યાં રાજ્યના દર્દીઓની સાથે પડોશી રાજ્યના દર્દીઓ પણ સારવાર માટે આવે છે. કેન્સરના દર્દીઓને આધુનિક સારવાર ઉપલબ્ધ કરાવવા અંદાજે રૂપિયા 600 કરોડના ખર્ચે કેન્સર ઇન્સ્ટિટ્યૂટ ખાતે Cyclotron project for nuclear medicine અને પ્રોટોન બીમ થેરેપી કાર્યરત કરવાના સરકારના નિર્ણયની હું જાહેરાત કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, 21મી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે. જીવનના દરેક ક્ષેત્રમાં IT અને સંલગ્ન ટેકનિકો મહત્વનો ભાગ ભજવવાની છે. વધુમાં ઉચ્ચ કક્ષાની નવી રોજગારીની તકો વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ જરૂરી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે હું નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરું છું.
મેટ્રોની સુવિધા અને નેટવર્કમાં પણ વધારો કરવામાં આવશે, જેથી નાગરિકોને અમદાવાદ અને ગાંધીનગરની મુસાફરીમાં સમય અને નાણાંની બચત થાય. સાથોસાથ નેટવર્કને ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટી સુધી વિકસાવાશે. રાજ્ય સરકારે રજૂ કરેલા આ બજેટ દ્વારા વિકસિત ભારતના 2047ના રોડમેપની તૈયારી કરી છે. નાગરિકોની સુવિધા, માળખાગત સુવિધાનો વિકાસ, મહિલાઓ, બાળાઓને પોષણક્ષમ બનાવવા, યુવાનોને સ્ટાર્ટઅપ તરફ આકર્ષવા અને સ્કિલ્ડ યુવાનોને રોજગારીની તકો ઉત્પન્ન કરવા માટે સાણંદમાં સ્થપાઈ રહેલી સેમિકન્ડક્ટર માટેની માઇક્રોન કંપની જેવી બાબતોને સરકારે આવરી લીધી છે. નમોશ્રી, નમો સરસ્વતી જેવી યોજનાઓને પણ શરૂ કરી વિકાસને વધુ વેગવંતો બનાવવા માટે સરકારે પોતાની કટિબદ્ધતા દર્શાવી છે. Bureau report, Praveg TV.
દેશભરમાં ડ્રોન ટેકનોલોજીમાં ઘણા સંશોધનો કરવામાં આવી રહ્યા છે. તેવામાં જમ્મુના આઈઆઈટીમાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ વિભાગે એક ડ્રોન ડિટેક્શન સિસ્ટમ તૈયાર કરી છે. આવો જાણીએ આ સિસ્ટમ વિશે.
આઈઆઈટી જમ્મુ ખાતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ વિભાગે એક ડ્રોન ડિટેક્શન સિસ્ટમ તૈયાર કરી છે, જે વસ્તુઓને તેમના અવાજ દ્વારા ઓળખી શકે છે. આ ડિટેક્શન ડિવાઇસ તેની રેન્જમાં ડ્રોન, એરક્રાફ્ટ અથવા અન્ય કોઈપણ હવાઈ ઉપકરણોને ઓળખશે.
जो हमने इस्तेमाल किया है वो है साउंड, मतलब जो इससे आवाज़ निकल आती है। अगर आप देख लें जो इनके ये प्रोपेलर्स होते हैं, ये जब घूमते हैं तो एक पर्टिकुलर साउंड इमिट करते हैं ये। तो उस साउंड को हम इस माइक्रोफोन से रिसीव करते हैं। ये आप देख सकते हैं, ये माइक्रोफोन साउंड को रिसीव करता है और प्रोसेस करता है एक सिस्टम पे जो एक रास्पबेरी पाई है, और जो ये आउटपुट दे रहा है, output in the form of LED दे रहा है। आपको स्क्रीन की कोई ज़रूरत नहीं है।
આ સિસ્ટમના ડેવલપર્સ કહે છે કે આ ઉપકરણ એક ખાસ પ્રકારનું ઉપકરણ છે અને બજારમાં ઉપલબ્ધ અન્ય ડ્રોન ટ્રેકિંગ સિસ્ટમની ખામીઓને ધ્યાનમાં રાખીને આ ઉપકરણ બનાવવામાં આવ્યું હતું.
ये पहला है कैमरा बेस, जिसमें आपको विजिबिलिटी की बहुत ज़रूरत है, जिसमें अगर आपका विजिबिलिटी अच्छी नहीं है तो कैमरा में वो डिटेक्ट नहीं होगा। साथ ही साथ अगर उसके सामने एक ऑब्जेक्ट या ऑब्स्टेकल आ जाए तो फिर वो डिटेक्ट नहीं कर पाएगा। साथ ही साथ अब दूसरा मैं आपको बताना चाहूँगा कि जो हमारे रडार बेस्ड टेक्नोलॉजी है, वो उनकी दिक्कत ये है कि वो छोटे से जो ड्रोन्स होते हैं या स्मॉल क्रॉस सेक्शनल एरिया वाले जो ड्रोन्स होते हैं उनको डिटेक्ट नहीं कर पाता, और जो लो एल्टीट्यूड्स पे जो फ्लाई कर रहे हैं उनको भी नहीं डिटेक्ट कर पाता है।
ડ્રોન ડિટેક્શન ડિવાઇસમાં માઇક્રોફોન, રેકોર્ડર, સેન્સર અને એલઈડી સિસ્ટમ છે. એકવાર એરિયલ ઓબ્જેક્ટ શોધી કાઢ્યા બાદ એલઈડી એલાર્મ સાથે સિગ્નલ પ્રદર્શિત કરશે.
इसको हमें लगा ऑलमोस्ट 6 महीने से हमें एक साल तक का टाइम लग गया, जिसमें हमें डेटा कलेक्शन से लेके, हमें डेवलपमेंट से लेके, neural network model setting up से लेके और हार्डवेयर पे इंपोर्ट करने से लेके सब काम हमें करना पड़ा इसके ऊपर। और इसमें इकोनॉमिक मैं पॉइंट ऑफ व्यू से मैं बोलना चाहूँगा कि ये जो प्रोडक्ट है ये अप्रॉक्सीमेटली 40,000 के अंदर ये आएगा, क्योंकि इसमें हमने अभी जो रेंज जो कवर कर रहे हैं वो 300 मीटर तक की रेंज कवर हो रही है। अगर इसको हमें थोड़ा और बढ़ाना होगा, जो फ्यूचर में हमने सोचा है, तब शायद प्राइसेस थोड़े से बढ़ जाएंगे।
એકવાર 2 કલાક માટે આ ઉપકરણ ચાર્જ કર્યા બાદ 17 કલાક સુધી કામ કરી શકે છે.
તો હાલ પોઝિટિવ ન્યૂઝમાં બસ આટલું જ. નમસ્કાર.